ચોરવાડ નગરપાલિકાની ચૂંટણી લઈને કોંગ્રેસના કાર્યકરોમાં ભારે ઉત્સાહ દેખાઈ રહ્યો છે. કોંગ્રેસના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય વિમલ ચુડાસમા દ્વારા કાર્યકરોને પ્રચંડ જીત માટે પ્રચારમાં તાકાત લગાવી દેવા કાર્યકરોને અપીલ કરી હતી. ચોરવાડ નગરપાલિકાની ચૂંટણી રસપ્રદ બને તેવી શક્યતા છે. ચોરવાડ નગરપાલિકાની ચૂંટણી પર હંમેશા સમગ્ર સૌરાષ્ટ્રના નેતાઓની નજર હોય છે. અહીં બંને બંને પક્ષ તરફથી જીત માટે એડી ચોટીનું જોર લગાવાશે.
ચોરવાડ નગરપાલિકા વોર્ડ નંબર ત્રણના ઉમેદવાર અને સાથે અમે ચોવીસે ચોવીસ ઉમેદવાર સાથે આજે કાર્યાલયનું, કોંગ્રેસ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ કાર્યાલય આજે ભુવાતાશ્રીના હસ્તક ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને તમામ કાર્યકરોને કામે લગી જવા માટેની પુકાર કરવામાં આવી છે. વોર્ડે વોઇસ, ઘર ટુ ઘર અને ડોર ટુ ડોર બધા કાર્યકરો અહીંથી નીકળવાના છે અને આજેથી પ્રચારનો શુભ પ્રારંભ કર્યો છે અને લોકોનો પ્રતિભાવ સારી રીતે મળી રહ્યો છે અને અમને સો ટકા વિશ્વાસ છે કે અમારી જીત તો થવાની છે, બહુમતી તો આવવાની છે, પણ ચોવીસે ચોવીસનો ટાર્ગેટ લઈને અમે ચાલી રહ્યા છે અને સોળ તારીખના રોજ મતદાન થવાનું છે અને અઢાર તારીખના રોજ ચોવીસે ચોવીસે કોંગ્રેસના ઉમેદવાર જીતીને આવવાના છે.